હા, ના હોય, શું વાત કરો લ્યા? એટલે અંબાલાલ ને કે શું આ આકાશી ઉપર આકાશી હાલ હાલ કરો છો? એક તો પગે પાછી ગયા છે. એટલે મારે હોય ભેંસ વિવાહ છે ને પછી તો પૈસા પૈસા છે ને પછી પત્ર ચો લાભ. હાર હળો, હું હળો ભરવા કોક કરું હવે. એ મેલો તારે લ્યા, છોકરા બધી ઓછી ચો મેલી છે. એટલે આ એ મારો બધું મારે તો જાવું પડશે કાયો કા. અંબાલાલ વળી શરમ જ આવતી નહીં કતું એ તો આ ઉઠ્યા તો ઠોઠ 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 કરે છે. તો લેબડા જ નહીં હારા. લ્યા, મારો બેટો આ મોહન ભાઈના મોએ ઊભી તો છે ઈતળી ખૂબ, પણ મારો બેટો હારો લેવા જે તો સારી વાત છે. આ મારા બેટો શું વળગાડ્યું છે ભાઈ? આ મારા પ્રાણ કોઈ લાજ શરમ આવે છે? મારા બેટો પોટલિયું પીપી મારા બેટો અહીંયા વળગાડ્યો છે તો ભૂંડરે બીવો. એટલે તું એ દારૂડિયો ના શું આખું શેતર દારૂડિયું દારૂડિયું કર્યું છે. મારા બેટો વાઢવી તો છે, પણ મારો બેટો હવે લેવા જે તો સારી વાત છે. આજ તો લઈ તો આવી જ છે. અંબાલાલ અમે કંટાળ્યા છે, આકાશી પર આકાશી, આકાશી પર આકાશી. આજ તો ગમે કે આજ તો મોહન આવે કે મોહનની ડોશી આવે કે ગમે આવે, આ તો વાઢી અને ઓથી બે ભાડા લઈને આવું છે. સાપરું કરવું એટલે કરવું. આ મારું બેટું ભૂંડરે રે એવું છે હોય તો. હાય, સાચી નહીં રહ્યું ને વળી કે ખખરાટ છે નો છો પાછો. આ તુચું બોચું બધું ફાડી ગયો હું તો. મારા બેટે મોહનિયા તો ચેવું આવ્યું છે. મારી બેટી ઈતળી તો ઈતળી ગઈ, પણ આ ફળિયું કેટલી વળગી છે રોહ મળે ની ગમે થાય.
અલ્યા, તમે રખડવા નહીં જાય, મારા ડોહા હમણાં ઘેર રાય પાડા બધું પલળેલું છે.
કશું ના પડે લે.
એટલે જો ભલા મોળા ના પલળે, આગાહી તો જોવો તમે અંબાલાલ ને.
અલ્યા અમારે પણ મારા તો મને લેવા મેળો તાપડું પણ તોય કશું કર્યું નહીં મળ્યું કોની બોલે.
તો આગળ અમે આગળ છે હાલી.
અલ્યા ભલા મોળા હેડો, મારે મોડું થાય છે ફટાફટ.
હવે અમારે પૂળા પેલું પૂળા પણ બધા ખર્ચેલા પડ્યા છે.
પેલો ડોહો હમણાં મને ઘેર ધોશે, હમણાં લોકડા ખોલે હમણાં.
અલ્યા પણ અમર નહીં ધોયે અંદર ના.
હવે ખટા કરો લેડો.
અલ્યા ફીંજા નહીં ગયા.
હા,
અલ્યા તમારે વાડીને કોક છે ને
એટલે હું લ્યા, આ કોણ છે?
આ કોક કાપવા આવ્યું લાગે.
આ મારા કાન કેવું પડે, સાફરું કરવા રાખ્યું છે ને હમણાં. એટલે આ નોતું થાય કોક, ફટાફટ ઉઠવું પડશે મારે.
ઉડજે.
અરે મારો બધો આ મોહનલાલ તો ગયો, મારે ઈટી જ લેવી છે. અરે આવેરા ભેળા તો છે હો, મારો ભેળો તો છે.
એટલે કાળુ ભાઈ,
હા, કેમ છે મોહનલાલ?
શું કરો છો?
અલ્યા હું મોપલા આપણે અંબાલાલે આગાહી આલી છે કે એટલે મારે તમારા ખેતરમાંથી એક જ ભારો ખાલી ઈટેડી લેવી છે.
હા, તો હળવા જઈ આવો. હો,
જો હજો, આ કપા તમારો છે?
આ કપા અમારો છે.
તો સારો છો, તમારે જેવડો જેવડો વજો છે.
કપા હારો છે.
કાકા, અલ્યા અલ્યા અલ્યા, કાકા ગજબ થઈ ગયો, ગજબ. એટલે કાકા ગજબ થઈ ગયો છે.
શું શકો?
ઓલા આપણા વાડીમાં ગયો, ફેર ગયો છે ને, કાપેરો છે.
એટલે હાડું લ્યા, હાડું લ્યા, એટલે હાડું લ્યા, એટલે હલો હા લ્યા.
અલ્યા મારે બધો મારે નહીં રાખે આજો.
એટલે છોકરા તું એમ કર ને, એ તો હું અભાઈ લીધું તે ભેંસો આપણે ભૂસી મરે છે એ સાનો કજા.
હા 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 હા, હાર હોડો તો હું સાર નોખતા આવું, પણ છોડતા ના ને તમે.
અરે લાવ, અરે પકડી લાવો એને.
હા હા, નહીં છોડો છો.
એ હા,
હું શું કહું છું, તમે ઈચી બાલે મારી જો મારી જો કરી રહ્યા છો, અંદર એવું શું છે ઈચી તમે?
એટલે આ રોહમડી વાઈ છે, મોટી મોટી રોહમડી છે.
હે ઓહો, ઓએ ઓએ ઓએ,
આ પીલો ફળિયું આવી, એ ફળી તો કપાઈ ગયો ને તો કોઈ માં કોઈ લે ના,
હાચી વાત છે તમારે કેવી હાચી વાત છે હો.
એટલે એ હું લેવા આવ્યો.
આ તો મન જોમનની વાત.
મારો બીડું કેટલું વધ્યું છે. મોહન તો મારો ચેન ચકડો વધ્યો છે, પણ આ તો મારું કેટલું વધ્યું છે.
મોહનલાલ, સોર તો ગોતવા જાવ જ નહીં પડે, સોર તો શેડે આવ્યો પરો છે.
બોલો.
જો એ કાળ મુજા ઓમાય બાર નીકળ.
એટલે
એટલે મારા લોસા.
એટલે આ શું કર્યું?
આ જો આ સોના માને મારા બેટો ઈચીડિયું કાપે છે.
એટલે આ માં તો રોહમડી છે મોય,
એ
હવે હાલકા લાકડા મોકલું છો તારે વાઢલી ઈચીડીએ મારે અને સોનને મારું હું થોડો.
મારી રોહમડી કપાઈ ગઈ.
એ ભાઈ
તમે આ સોને મને એમ કહો, આ ચોરી કેમ કરો છો? હે
ઉકામડા, તું ચમ પકડે છે મન? એક
પાકતો નહીં, તું ચોરી કેમ કરી હોય ના મોય મોહનલાલ ના મોય મોહનલાલ?
ચોરી નહીં કરી. કોણ કે ચોરી કરી? એટલે મોહનલાલ ચોરી કરી છે.
એટલે કાવજી આ લઈ તો બનાવ્યો છે, પણ મારી રોહમડી આ જો, આ રોહમડી કાપી દીધી છે.
હા, લઈને તો બહાર આવ્યો છે. આ જો
અલ્યા ચો રોહમેડું છે, આ તો તોતણા છે. કોઈ દાડો તારી જિંદગીમાં રોહમેડું આવ્યું છે?
એટલે આ ભાઈ, એટલે આ રોહમડી છે, મોટી મોટી ફળીઓ આવી.
પાના જોહમેરી વાઈ હોય કે ના વાઈ હોય, તારે ચોરી કરવાની ચો આવતી હતી?
તો માસે તો આ કેમ
પણ ઓકા મોટા મોય તું હળકતા ચીમે શું કામ ચીર રેડ રેડ કરે છે?
કાવજી કેમ માસે તો આવ્યો?
હા હા, વાત પાકી હાલી કર્યો.
માસે તો તું કેમ ગમી
પણ આમાં તો અમારા ખેતર છે 18 દના હોય છે હેડ. આ તો હું ચેક કરતો હતો કે કેટલું વધ્યું છે એમ.
ના તમે પેલા બધો બાલ્યામ વાંચો આયા.
ઓય કેમ હું તો એમ કઉ છું, ઓન તમે મારો જાબીન.
હા એમ કરો ને, મને મારું તમે કૂટો ને
હા, હું તો અમે બંકો પાછો કાછો જ તમ તો માંજા આવ્યો છું.
એટલે હવે ના તો ચો લઈને જતો રહો છું, ચેઠા ઉપર પડી છે,
તમે બે ભરો જ દાબીન.
ચેઠા ઉપર પડી છે. એટલે રેવા જો નાખે. અલા વાગે લે.
હા હા, બસ બસ બસ, હવે કદી તમારા ખેતરમાં ચોરી નહીં કરે હવે.
બસ તા કાવજી, કાવજી આ તો આવે છે, આ દાવા છે, કાલ નહીં આવે છે.
હાલ તો તમે બે જણા છો ને, હાલ તો તમે બે જણા છો. ગોમમાં આવો ખાલી, ગોમમાં તું કદી એક બાજુ એક બાજુ મૂસું વાઢીને તમને મારું નથી કહેતું વાત.
ઓમ તાકો, ઓમ તાકો, અમાર બુટ નહીં.
અલ્યા મોહનલાલ, હું શું કહું છું ખબર છે?
બોલો. હા
આમાં તો કોઈ ફળ્યું તો તોડી નહીં.
અલ્યા ફળી તો એટલે હવે લ્યા કાવજી, હું ફળી કે નહીં એને બોલાવો પાછો.
હા, હું શું કહું છું, હવે ઓને આજે ભારો બોજીને ઉપડાય તો ચમ કે આગાહી તો ફૂલ છે આજ મોહનલાલ, તે અંબાલાલ છે.
પેલે આગાહી દીધો, આગાહી. હા
ઓમે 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 વાત કહું,
એટલે બાપડા નહીં, એને ભેંસને વોખું કરી જતો છે.
ભેંસે વાહો કયો છે અને ભેંસે પલટી છે કે આ લેવા આવ્યો છે.
ઓય, શું બોસી જાતો? પાછો આય, પાછો આય.
એટલે પહેલા પાછો આવીને.
અરે બે જણા છે ને એટલે ગરમી કરે છું. હલકા ફેરે કોઈ કે ને તો બે ને ભૂડે કાપી નાખો છો. શું છે?
હા, તમે શું કરવા લઈ જતા હતા?
આ તો પેશન ઓખડું કરવા જતા પેલા અંબાલાલ આકાશી પર આકાશી, આકાશી પર આકાશી આલ આલ કરે છે.
કે મૂર્ખા, પેલું કીધું હોત તો માર ખાવી પડે.
એટલે પણ તમે યાર પૂછતા નહીં, કાસતા નહીં ને આવતા પેલા ઠોકારા વાળી કરો એમ થોડું ચાલે યાર.
હા, હાસી વાત. એમ કર, હવે તમે લઈ જાઓ પાછો કઈ.
તારે કોઈ આ તો કોઈ ટંકોરો બંકોરો ભાલે આવે એ વગાડ વગાડ કરે.
હવે તું એમ કર, માથે કરજી છે ઓ ને કરે જ.
એટલે ઉપડા આવતા હેડો.
એટલે ઉપરો અકુબા નહીં.
અને તમે સોડી ગયા છો, સોડી ગયા, પણ તમે એકલા ભેળા છો તમારી વાત.
હા, જો કોઈ નહીં, હવે લઈ જવા જવાની છે ને પાછા તોય ગરમી કરે છે.
હવે આ તો શું કહે ખબર છે?
એ હા, શું માતા હેજો આપણે હવે.
એકલા ભાષા મારશે. આપણે કાલે ઓલા બચીએ આપણે.
હા જો, હું પાછો કરવો છે હો, તમે જો.